વાઇબ્રન્ટ ગુજરાત સમિટ 2024માં વિશ્વની ટોચની કંપનીઓના વડા અને સીઈઓએ ભાગ લીધો છે. તેમણે ગુજરાતમાં આગામી સમયમાં રોકાણ માટેના પોતાના પ્લાન અંગે જાણકારી આપી હતી. તો જોઈએ આ અંગેનો એક મહત્વનો અહેવાલ. ગ્રુપના ચેરમેન મુકેશ અંબાણીએ એજ્યુકેશન, સ્પોર્ટ્સ અને સ્કિલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવા માટે અને ગ્રીન ગ્રોથમાં ગુજરાતને સપોર્ટ કરવાની વાત કરી. મુકેશ અંબાણીએ કહ્યું કે 5Gમાં એઆઈ ટેકનોલોજી ગુજરાતના વિકાસમાં મદદ કરશે અને વિશ્વમાં એઆઈ શિક્ષકો ઉપલબ્ધ હશે. રિલાયન્સ રિટેલ ક્વોલિટી પ્રોડક્ટ બનાવશે, જેમાં ખેડૂતો સાથે ભાગીદારી કરીને વધુ સપ્લાય સર્વિસ આપી શકશે.
You are working on the mantra of global good and make India the world's growth engine. The story of your journey from Gujarat to the global stage in just 2 decades is nothing short of a modern epic. Today, and in today's India, is the best time for young people to enter the economy, to innovate, and to provide ease of living and ease of earning to hundreds of millions of people.
Adani ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણીએ જણાવ્યું હતું કે આગામી 5 વર્ષમાં અદાણી ગુજરાતમાં 2 લાખ કરોડનું રોકાણ કરશે, જેના કારણે 1 લાખ લોકોને રોજગાર મળશે. કચ્છના ખાવડામાં 30 ગીગાવોટની રિન્યુએબલ એનર્જી બને એ પ્રકારનો પ્લાન્ટ સ્થાપવાની તેમણે જાહેરાત કરી છે. સાથે તેમણે ગ્રીન સપ્લાય ચેનમાં વધારો કરવાની વાત કરી છે, જેમાં solar panel, wind turbine, copper અને સિમેન્ટ પ્રોજેક્ટનો સમાવેશ થાય છે.
Today, I commit to further investments. We are constructing the world's largest green energy park in Khavda district, Kutch, generating 30 gigawatt of our renewable energy over 725 square kilometer. Even visible is from space. We are expanding the green supply chain for an Atmanirbhar Bharat and creating the largest integrated renewable energy ecosystems.
Lakshmi મિત્તલે જણાવ્યું હતું કે ગુજરાતમાં 4 વર્ષ પહેલા પ્રધાનમંત્રીએ હજીરા પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કર્યું હતું, જે કામ 2026 સુધીમાં પૂર્ણ થઈ જશે. સેકન્ડ ફેઝ માટે આજે એમઓયુ કર્યા છે. 24 મિલિયન ટન સ્ટીલ પ્રોડક્શન ઉત્પાદન કરતી હજીરા સાઇટ વિશ્વની પ્રથમ બનશે. અમે સ્ટીલ, રિન્યુએબલ એનર્જી અને હાઇડ્રોજન ટેકનોલોજીમાં પણ રોકાણ કરી રહ્યા છીએ.
प्रधानमंत्री जी ने उस वक्त ये बताया कि कैसे One Earth, One Family, One Future की सच्ची भावनाओं को लेकर भारत की प्रतिष्ठा कैसे बढ़ेगी।
और हर इंटरनेशनल फोरम में पूरे ग्लोबल साउथ की आवाज़ को भी मजबूत किया है।
સુઝુકી મોટર્સ કોર્પોરેશનના વડા તોઝીસો સુઝુકીએ જણાવ્યું કે ઓટોમોબાઈલ્સ માર્કેટમાં પ્રોડક્શન કેપેસિટી વધી છે. 1.7 ગણું પ્રોડક્શન અને 2.7 નિકાસની અમે 10 વર્ષ પહેલાં અપેક્ષા રાખતા હતા, પણ અમને સપોર્ટ મળ્યો છે એટલે અમે આગળ પણ રોકાણ કરીશું. ભારતમાં પ્રોડક્શન કરીને જાપાન અને યુરોપિયન દેશમાં એક્સપોર્ટ કરીશું. ઈવી પ્રોડક્શનને પણ વધારીશું અને 3200 કરોડ રૂપિયાનું રોકાણ કરી રહ્યા છીએ. 2.5 લાખ યુનિટ પ્રતિ વર્ષ ઉત્પાદન કરી શકાશે. 7.5 લાખથી વધીને 1 મિલિયન યુનિટ સુધી ઉત્પાદન થશે. બીજા પ્લાન્ટ માટે અમે 25,000 કરોડ રૂપિયાનું રોકાણ કરવાના છીએ.
Under the strong leadership and constant support of Honorable Prime Minister Mr. Modi for manufacturing industries, Indian automobile market has been expanding steadily. As a result, India has become a third largest automobile market in the world.
Tata Sons chairman N ચંદ્રશેખરે જણાવ્યું હતું કે ટાટાએ ધોલેરામાં સેમિકન્ડક્ટર શરૂ કરવાનું વચન આપ્યું હતું, જે 2024માં શરૂ થઈ જશે. સાથે તેમણે જણાવ્યું કે ઇલેક્ટ્રિક વાહનોની વધતી માંગને પૂરી કરવા અમે સાણંદમાં 20 GWS lithium ion battery માટે એક વિશાળ ગીગા ફેક્ટરીનું નિર્માણ શરૂ કરવાના છીએ.
We see Gujarat as a very, very important destination, not only for business growth, but for the future advanced technology industries that India is looking to grow at. With all this, Gujarat is one of the most important destinations for the Tata Group, and we hope to play a very important role in the future of the economic development of this state.
Micron ટેકનોલોજીના સીઈઓ સંજય મલ્હોત્રાએ જણાવ્યું કે જૂનમાં અમે ગુજરાતમાં મેમરી એસેમ્બલી અને ટેસ્ટની જાહેરાત કરી હતી, જે ભારતમાં આ પ્રકારની પ્રથમ ફેક્ટરી છે. એ સીધા જ 5000 લોકોને રોજગારી આપશે. સંલગ્ન કંપનીઓ થકી 50,000 નોકરીની તક ઊભી થશે. આ પ્રોજેક્ટનું કુલ કદ 2.75 મિલિયન ડોલર છે, જેનાથી સેમિકન્ડક્ટર્સ અને ઇકોસિસ્ટમ માટે ક્લસ્ટર ઊભું થશે.
I'm proud that in June we announced plans to build a world-class memory assembly and test facility right here in Gujarat, the first of its kind in India. I'm grateful to the Indian government and all the officials with the great support from Bhupendra Bhaiji and the central government and the state government, all that have been involved in making this investment possible.
મહત્વનું છે કે 2047 સુધીમાં ગુજરાત થકી વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર કરવા માટે તમામ ઉદ્યોગકારોએ પોતાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.